વાંઢિયાના માહોલમાં એવું છે નીરવભાઈ કે જ્યારે જ્યારે ખેડૂતો પોલીસ અધિકારીઓ આવે છે એમને કહે કે તમે આગળ રજૂઆતો કરો, પણ જ્યારે જ્યારે કોઈ પણ ખેડૂતો રજૂઆત કરવા માટે કોઈ સંમેલન થાય ત્યારે જે ખેડૂતોના આગેવાનો હોય, ગામના કિસાનો, તો એમને ઘરેથી ડિટેન કરવામાં આવે છે. આજ પણ મારા ઘરે દસથી બાર પોલીસ આવી મને ડિટેન કરવા માટે, પણ મારી વાઈફને પણ અહીંયા ચેકઅપને હતું એટલે મેં એમને ફાઇલ બતાવી કે ભાઈ હું હોસ્પિટલ જાઉં છું ગાંધીધામ, તો પણ એક પોલીસ અધિકારી મારી સાથે બેઠો સામખિયાળી પોલીસ સ્ટેશને. જ્યારે પીઆઈ સાહેબને મળ્યો ત્યારે મને અહીંયા આવવા દીધો, એ પણ હોસ્પિટલ જવા માટે. પણ આજે ખેડૂત પોતાનો અધિકાર માંગી ન શકે, પોતાના અધિકાર માટે ન જઈ શકે.
મિત્રો, અત્યારે ભુજ કલેક્ટર કચેરી મધ્યે છીએ અને તમે મારા પાછળ દ્રશ્યોમાં જોઈ શકો છો, અનેક ખેડૂતો આજે કચ્છથી અહીંયા ભુજ કલેક્ટર કચેરી મધ્યે પહોંચ્યા છે પોતાના હક માટે, પોતાના ન્યાય માટે. ત્યારે વાંઢિયાથી ખેડૂત આવેલા છે અજયભાઈ મહારાજ, તેમનાથી વાત કરશું. મહારાજ, સવારના તમે અહીંયા આવ્યા છો તો શું મુદ્દાઓ છે અને અત્યારે તમે કલેક્ટર કચેરી ભેગા થયા છો તો કલેક્ટર સાહેબ હાજર છે, તમારી રજૂઆત કોણે સ્વીકારી, શું આખો મુદ્દો છે?
આપણે આની પહેલા પણ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે ચાર વખત આવેલા, ત્યારે પણ અમને કલેક્ટર સાહેબ ન મળેલા. અને આજે ઓગણીસ તારીખના જ્યારે ખેડૂત આગેવાનો આવ્યા અને સાહેબને ઓગણીસ તારીખે પ્રશ્નો કરેલા, વીસથી બાવીસ પ્રશ્નો, ત્યારે સાહેબ પાસે કોઈ જવાબ ન હતો. એટલે ખેડૂત આગેવાનો એમને પાંચ દિવસનો ટાઈમ આપ્યો કે આજે ઓગણીસ તારીખ છે, અમે પાછા ચોવીસ તારીખે આવશું. આજે ચોવીસ તારીખે મોટી સંખ્યામાં ખેડૂતો પોતાના વાહનો લઈ રાપર તાલુકો, ભચાઉ તાલુકો, ભુજ તાલુકો, આજુબાજુના અનેક ગામડાઓમાંથી ખેડૂતો આવ્યા છે. એક આશા હતી કે કંઈક કલેક્ટર સાહેબ આપણને જવાબ આપશે, કે કંઈક આનું નિરાકરણ કે કંઈક નિર્ણય આવશે હવે, કારણ કે હવે ખેડૂતો આ બધી વસ્તુથી થાક્યા છે, એટલા બધા થાકી ગયા છે કે ખેતીથી નથી થાક્યા, પણ આજે તાનાશાહીની સરકાર જે પોલીસ તંત્ર આવી અને જે માર કૂટ કરે, ઢેસડી અને એ લોકોને ગાડીમાં નાખે અને જ્યારે કોઈ પ્રશ્ન કરે તો એવું લોકો એવો જવાબ આપે કે ઉપરથી અમને હુકુમ છે. તો હવે કલેક્ટર સાહેબની ઉપર કોણ છે? એટલે ખેડૂતો બધાએ આયા અહીંયા કલેક્ટર સાહેબને એક આવેદન પત્ર આપવા માટે. તો કલેક્ટર સાહેબને મળ્યા તો કલેક્ટર સાહેબ તો હાજર જ નથી, ચાર દિવસની રજા ઉપર છે પોતે. આની પહેલા એમણે જ્યારે ઓગણીસ તારીખના ખેડૂત આગેવાનો એમને હજી અને મળી અને વાંઢિયા પહોંચ્યા, વાંઢિયા પીડિત ખેડૂતોને મળ્યા, એમની જે કાંઈ પણ વેદનાને એમણે સાંભળી અને ત્યાં હજી તો સાત વાગે તો એવું જાહેર કરી દીધું કે ભાઈ કોઈ કલેક્ટર ઓફિસે આ રીતના કોઈ ભેગું થવું નહીં અને જાહેર રજાઓ છે તહેવારોની. તો હું કલેક્ટર સાહેબને એ પણ પૂછવા માંગીશ કે એવી રીતે શું જાહેર રજાઓ અત્યારે આવે છે કે ધાર્મિક પ્રસંગોની જે એમણે રજાઓ મૂકી છે તો એવો કયો ધાર્મિક પ્રસંગ છે? નથી અત્યારે કોઈ નવરાત્રી આવતી, નથી કોઈ જાતનો જન્માષ્ટમી કે રામનવમી કે શિવરાત્રી, આવા કોઈ આપણા પ્રસંગો આ તારીખોમાં આવતા નથી. છતાં કયા ધાર્મિક પ્રસંગની રજા એ લોકોએ મૂકી છે તો એમનો પણ એમની પાસે જવાબ નથી. અત્યારે કલેક્ટર સાહેબ હાજર નથી, એમની નીચેના અધિકારી હાજર છે. એમને કહ્યું કે તમે બહાર આવી અને આ પત્રને સ્વીકાર કરો, તો એ પણ બહાર આવવા પણ તૈયાર નથી અને સ્વીકારવા માટે પણ તૈયાર નથી. તો હવે નીરવભાઈ ખેડૂતોને ક્યાં જવું?
જી, હવે મારે એક પ્રશ્ન લઈશ, અત્યારે શું જાણી જોઈને કલેક્ટર સાહેબ તમને શું લાગી રહ્યું છે, નીકળી ગયા હશે કે જવાબ નથી? એટલે
નીરવભાઈ, આમાં એવું છે કે આ પેલા આપણે વાત થયેલી ને કે આ જે સરકાર છે તાનાશાહીની સરકાર છે અને જે ખેડૂતોને ખરી રીતે ગુલામ ભોગવે છે ને, પણ મારું માનવું અને મારો અનુભવ અત્યારે એવું કહે છે કે ખેડૂત ગુલામ નથી, પણ આ જે સરકારી કર્મચારીઓ છે એ આ જે ઉદ્યોગપતિ છે, જેમ કે અદાણી હોય, પાવર ગ્રીડ હોય, રિલાયન્સ હોય કે અન્યથા કોઈ પણ કંપની હોય, જેમ કે જેટકો કંપની હોય, ગેસની લાઈન, આ બધી જ કંપનીઓના એ લોકો ગુલામ છે. એ પોલીસ અધિકારીઓ હોય, કલેક્ટર સાહેબ હોય કે અન્ય કોઈ પણ હોય. એના બે કારણ છે કે આજે જ્યારે કોઈ પણ આપણે મામલતદાર ઓફિસે જતા હોઈએ તો આપણે અનેક વખત રજૂઆતો છવા છતાં મામલતદાર સાહેબ મળે નહીં અથવા સાહેબ હાજર ન હોય, સાહેબ પાસે બહુ બધા કામ હોય, અનેક ધક્કાઓ ખાતા હોઈએ. પણ હું વાંઢિયાના અત્યારે સીમની અંદર જોઉં છું તો રોજ ડીએસપી સાહેબ, એસપી સાહેબ, પીએસઆઈ, મામલાદાર સાહેબ પોતે પણ ત્યાં કને હાજર હોય છે. તો આ લોકો કંપનીના રક્ષણ માટે, કંપનીની સેવા માટે છે કે પછી ખેડૂતોને કે પ્રજાના હિત માટે કે પ્રજાના રક્ષણ માટે છે? જે મામલાદાર હોય કે કલેક્ટર સાહેબ હોય કે પોલીસ અધિકારીઓ હોય, એ કોનું રક્ષણ કરવા માંગે છે, ઉદ્યોગપતિનું કે પ્રજાનું?
જી, હાલનો અત્યારે વાંઢિયાનો શું માહોલ છે?
વાંઢિયાના માહોલમાં એવું છે નીરવભાઈ કે જ્યારે જ્યારે ખેડૂતો પોલીસ અધિકારીઓ આવે છે એમને કહે કે તમે આગળ રજૂઆતો કરો, પણ જ્યારે જ્યારે કોઈ પણ ખેડૂતો રજૂઆત કરવા માટે કોઈ સંમેલન થાય ત્યારે જે ખેડૂતોના આગેવાનો હોય, ગામના કિસાનો, તો એમને ઘરેથી ડિટેન કરવામાં આવે છે. આજ પણ મારા ઘરે દસ થી બાર પોલીસ આવી મને ડિટેન કરવા માટે, પણ મારી વાઈફને પણ અહીંયા ચેકઅપને હતું એટલે મેં એમને ફાઇલ બતાવી કે ભાઈ હું હોસ્પિટલ જાઉં છું ગાંધીધામ, તો પણ એક પોલીસ અધિકારી મારી સાથે બેઠો સામખિયાળી પોલીસ સ્ટેશને. જ્યારે પીઆઈ સાહેબને મળ્યો ત્યારે મને અહીંયા આવવા દીધો, એ પણ હોસ્પિટલ જવા માટે. પણ આજે ખેડૂત પોતાનો અધિકાર માંગી ન શકે, પોતાના અધિકાર માટે ન જઈ શકે. સામખિયારીની અંદર ત્રણ ગાડીઓને ડિટેન કરવામાં આવી, પચાસ થી સાઠ ખેડૂતોને સામખિયાળી ડિટેન કરાયા, સામખિયાળી રાખી અને તરત એ લોકોને ગાંધીધામ લઈ આવ્યા. તો ખેડૂતોને જવું ક્યાં કને નીરવભાઈ? પોલીસ અધિકારીઓ જ્યારે આવે છે, કંપની વાળા તો કોઈ આવતા નથી. એનું કારણ છે કે આ જે ઠેકો રાખેલ છે ને પોલીસ અધિકારીઓ રાખેલ છે કે અમે તમારું કામ પૂરું કરી આપશું. કંપનીનો કોઈ માણસ આવી ખેડૂત જોડે વાત કરવા તૈયાર નથી. પોલીસ અધિકારીઓ આવે છે, વાત કરતા નથી, કોઈ સાંભળતા નથી. અને આપે તો વાંઢિયા માટે બહુ સારી મહેનત કરી છે, આપે વિડીયો જોવો છો કે કોઈ અધિકારી વાત નહીં કરે, સીધા ઢેસડી અને નાખો ગાડીમાં. ક્યારે પણ પ્રશ્ન કરીએ એટલે એ લોકો એવું કહે કે આગળ રજૂઆતો કરો. હવે આગળની રજૂઆતમાં અમે ભચાઉ ડીએસપી સાહેબને રજૂઆત કરી, ગાંધીધામ એસપી સાહેબને રજૂઆત કરી, એ કોઈ એણે ન સાંભળ્યું. ત્યારે અહીંયા કને અમે ચાર વખત ઓલરેડી આવી ચૂક્યા, આ પાંચમી વખત આવ્યા ત્યારે પણ અમને કલેક્ટર સાહેબ નથી મળ્યા. તો હવે આનાથી ઉપર કયા અધિકારીને અમારે મળવા જવું? વાંઢિયા ગામના અમુક ખેડૂતો હર્ષ સંઘવી સાહેબને જ્યારે ગાંધીનગર મળવા ગયા ત્યારે એ લોકોએ પણ એવું કહ્યું કે ભાઈ આ અમારામાં આવતું નથી, હું આગળ ટ્રાય કરું છું.